સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ખતરનાક વરસાદનો રાઉન્ડ શરૂ. આગામી 3 દિવસમાં રાજ્યના વિસ્તારમાં વરસાદી તૂટી પડશે, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ સર્જાવા આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે ચોમાસું રાજ્યની વિદાય લઈ રહ્યું હતું તે અચાનક અટકી ગયું છે. મહારાષ્ટ્ર પર કરતી અસર હવે એક અસ્થિર સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જેના કારણે આગામી 3 દિવસ એટલે કે 20, 21 અને 22 સપ્ટેમ્બર સુધી રાજ્યના દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા અને તોફાની વરસાદનો શક્યતા છે. જી હા મિત્રો, આ વરસાદ ખેતી અને પાકને અસર કરી શકે છે, જેથી ખેડૂતોને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાની વિદાય અટકી ગઈ છે. આગામી 3 દિવસ સુધી વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યા અનુસાર જે ચોમાસું ઝડપથી ગુજરાત તરફ ઉત્તર ભાગો અને કચ્છમાંથી વિદાય લઈ રહ્યું હતું તેની હવે અચાનક ધીમી પડી ગઈ છે અને આખું મુખ્ય કારણ મહારાષ્ટ્રનું સક્રિય થયેલી આ એક અસ્થિર સિસ્ટમ છે, જે હવે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમને કારણે ગુજરાત તરફ ફરીથી વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. જી હા મિત્રો, અને ચોમાસાની વિદાયની પ્રક્રિયા અટકી ગઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ છે. જી હા મિત્રો, ગુજરાતના આ સિસ્ટમની અસર જોવા મળી રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધી રહી છે, જેમાં સુરત અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં પણ વરસાદની પડ્યો, જેમાં ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના અનેક ગામોનો સમાવેશ થાય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. ધન્યવાદ. જય હિન્દ.